નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ગુંદના લાડુની રેસીપી શેર કરીશ. આ લાડુ એવા છે કે તમને જો કમરમાં દુખાવો હોય, ગોઠણમાં દુખાવો હોય તો તેમાં તમને ખૂબ જ રાહત આપશે. આ એક લાડુ ખાવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધી જશે, તેમજ તમને શક્તિનો અનુભવ થશે. તેમજ આ લાડવા એટલા બધા tasty છે કે તમે જો એકવાર ખાશો ને તો તમને આ લાડુ વારંવાર ખાવાનું મન થશે. નાના મોટા સૌને ભાવે એવા આ લાડુની રેસીપી જો તમને ગમે તો તમે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો હવે રેસીપી શરૂ કરીએ. તો આ માટે મેં કઢાઈમાં ઘી લીધું છે. તો ઘી આપણે ગુંદને તળવા માટે લેવાનું છે. તો ઘી છે તેને બદલે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા થોડુંક ગુંદ નાખતા જઈશું અને તેને તળતા જઈશું. બહુ વધારે પડતું ગુંદ નાખવાનો નથી, નહીં તો તે કાચો રહી જશે. અંદરથી તે એકદમ કડક હશે અને ઉપરથી તે સોફ્ટ થઈ ગયો હશે. તો આપણે અંદર સુધી તળાઈ જાય એ માટે સાવ ધીમા તાપે ગુંદને તળવાનો છે. તો આ રીતે ધીરે ધીરે થોડો થોડો ગુંદ લઈ અને આપણે બધા જ ગુંદને તળી નાખશું. અહીંયા મેં સો ગ્રામ જેટલો ગુંદ લીધો છે. તો હવે આ ગુંદ તળાઈ ગયો છે, તેને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. તો સો ગ્રામ જેટલા ગુંદને આપણે આ રીતે તળી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુંદ મેં બધો જ તળી લીધો છે. એકદમ સોફ્ટ ગુંદ થઈ ગયો છે, એકદમ ફૂલી ગયો છે. તો આ રીતે આપણે ગુંદ તળી અને તૈયાર કરી લેશું. હવે આપણે થોડુંક ઘી બચ્યું છે તેમાં થોડાક કાજુ પણ તળી લઈએ. તો કાજુ થોડાક ક્રન્ચી થાય પછી આપણે તેને ઘીમાંથી કાઢી લઈશું. તો અહીંયા કાજુ છે તે સરસ મજાના ક્રન્ચી થઈ ગયા છે, તેને મેં હવે એક ડીશમાં કાઢી લીધા છે. હવે આપણે બદામને પણ આ રીતે તળી લઈશું. તો અહીંયા બદામ પણ ક્રન્ચી થઈ ગઈ છે, તેને પણ આપણે એક અલગ વાટકામાં કાઢી લઈએ. હવે વધેલા ઘીમાં આપણે ખમણેલું ટોપરું તળી લઈશું, એટલે કે શેકી લઈશું. હવે થોડુંક જ ઘી બચ્યું છે તો તેમાં આપણે ફક્ત આ જે ટોપરું છે તેને મિક્સ કરી ચલાવી અને થોડુંક શેકી લેવાનું છે. જરાક તેનો કલર બદલાય કે તરત જ આપણે તેને કઢાઈમાંથી કાઢી લઈશું. બહુ વધારે પડતું તેને નથી શેકવાનું. તો અહીંયા આપણું ટોપરું છે તે સરસ મજાનું શેકાઈ ગયું છે, તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે તો હવે આપણે ખસખસના બીજને શેકી લઈશું, તેને પોપી સીડ પણ કહે છે. તો આ રીતે તેને બસ તેનું મોઇશ્ચર છે તે નીકળી જાય તેટલા જ આપણે શેકવાના છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. હવે ફરીથી કઢાઈમાં એક દોઢ ચમચી જેટલું ઘી લઈ અને તેમાં આપણે નાખીશું કરકરો ઘઉંનો લોટ. આ લોટને આપણે ઘીમાં ધીમા તાપે શેકવાનો છે. તો અહીંયા લોટ શેકાઈ ગયો છે, તેનો કલર પણ બદલાઈ ગયો છે, તેને ઠંડો થવા માટે રાખી દઈશું.
હવે તળેલા ગુંદને આપણે એક વાટકીની મદદથી ક્રશ કરી લઈશું. હાથની મદદથી પણ આ ગુંદને ક્રશ કરી શકાય છે. તો ગુંદ ક્રશ થઈ જાય પછી આપણે તેમાં જે આપણું ટોપરાનું ખમણ છે તે તેમાં એડ કરી દઈશું. આપણે જે બદામને શેકી હતી, તળી હતી તેને ક્રશ કરી અને આપણે તેમાં એડ કરી દેવાની છે. હવે આપણે કાજુના ભૂક્કાને પણ એડ કરી દઈશું. જે કાજુ આપણે તળ્યા હતા તેને આપણે મિક્સરમાં ક્રશ કરી અને આમાં નાખી દીધા છે. હવે ઔષધીય ગુણો ધરાવતી જાવંત્રી આપણે તેમાં નાખીશું. તો બે ચમચી જેટલી જાવંત્રી મેં આમાં નાખી છે. જાવંત્રીથી જે લાડવા બનશે તે એકદમ tasty બનશે, સાથે સાથે તેના ફાયદા પણ આપણને મળશે. હવે અડધી ચમચી આપણે તેમાં સૂંઠનો ભૂક્કો નાખી દઈશું. હવે શેકેલો ઘઉંનો લોટ નાખી દઈશું. હવે થોડા ખસખસ આ મિશ્રણમાં નાખી દઈશું અને થોડાક આપણે ડેકોરેટ કરવા માટે અલગથી રાખી લઈશું. તો હવે એક કઢાઈ લઈશું અને તેમાં એક ચમચી જેટલું ઘી લઈશું. ઘીમાં આપણે ગોળ નાખી દઈશું. તો અહીંયા એક વાટકી જેટલો મેં ગોળ લીધો છે. જે પ્રમાણે તમને મીઠું પસંદ હોય તે પ્રમાણે તમે ગોળનો ઉપયોગ કરવાનો. હવે આ ગોળમાં આપણે થોડુંક પાણી નાખી અને ઓગળે ત્યાં સુધી આપણે ચમચાની મદદથી આ રીતે ચલાવતા રહીશું. શરૂઆતમાં થોડુંક પાણી નાખવાથી ગોળ છે તે બળશે નહીં નીચે. તો આ રીતે આપણો ગોળ છે તે સરસ મજાનો ઓગળી ગયો છે, મેલ્ટ થઈ ગયો છે. તો વધારે પડતું હવે તેને ઓગાળવાની જરૂર નથી. જો વધારે ગરમ કરશું ને તો લાડવા કઠણ બની જશે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આપણું જે મિશ્રણ છે તેમાં આપણે આ ગોળને નાખી દઈશું. શરૂઆતમાં ગોળ ગરમ હોય તેથી આપણે ચમચાની મદદથી આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. પછી થોડુંક ઠંડુ પડે પછી હાથની મદદથી આખું મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ કરી અને પછી તેના લાડુ બનાવીશું. થોડુંક મિશ્રણ ઠંડુ થઈ ગયું છે તો હવે હાથની મદદથી તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને તેના નાના નાના લાડવા બનાવી લઈશું. તમારે જે સાઇઝના લાડવા બનાવવા હોય તે સાઇઝના તમે બનાવી શકો છો. આ લાડુ તમારી રોગપ્રતિકારક શક્તિ વધારશે, ગોઠણ અને કમરના દુખાવામાં તમને રાહત આપશે. તો એકદમ tasty, હેલ્ધી આ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરો અને તમારા અનુભવ મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો હવે આપણે તેના લાડુ બનાવી લઈએ. તો આ રીતે આપણે બધા લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. અહીંયા મેં નાના નાના લાડુ બનાવ્યા છે જેથી ખાવામાં સરળતા રહે. તમે તમારી અનુકૂળતા મુજબના લાડુ બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણા સરસ મજાના લાડુ બની અને તૈયાર થઈ ગયા છે મિત્રો. જો તમને મારા આ લાડુની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.